આ મારો બનાસકોઠો આ.
આ તો ઓટો મારતો વાવણો. ઓલું મારું હારું ડોગલું ચિયું વળ્યું છે? આખો દાડો રવડ રવડ જ કરે છે. શું ધંધો છે કે નહીં કોઈ? લે એ હજુ છે આ તારી વેળા વગર સીધા.
મારો મેનો આમ તો નેતના ભમના મન હોય ને એટલા પત્તા ખની ના આવતું ને આવું છે. આ તો નેતના હોય એટલું મજ ના મુજે.
છે હરિયો છે એટલે ગમણ ગમણ કાકો.
અલ્યા ઠંડા.
હા.
તું કનાવે?
રોડે એ નવડી છું.
નમને છે એમ?
હા, તું ક્યાં જાય છે?
બોલો બોલો, ભમના મન બાંધવાનું હતું.
પેલા ધોળા દાડે ના હોય ના.
અલ્યા તને ના ખબર પણ એમાં.
ચમ?
અલ્યા ભમના મંદ ખાવું તે.
મારું જોડે હવે સરજી દીધું ચમ? હારું જા, જા એને ખાવા જા.
કે થતું નહીં.
ચાલ આવ્યું આવું આવું ગોડું પણ લગે સરજી જેવું લાગે છે, રીત નથી.
એટલે મા કાકો છે જ્યાં હવારના આ સંદુડું દોઢિયો આવે છે, પણ પૂછવા જવા શું કે સંદબા
બોલ બોલ.
મા કાકા ભાર્યા તા.
તાર કાકો તો પેલી વાટે થોડી ખરા કે મડ ખાવા લાવ છે ભમરાનું.
તો ટાળામાં જ કાઢો અને હેડો લઈને આવારા હમણે ભમરા કરી છે, ખાઈ હોજવાડી જાય.
પણ મારે લા ખરી થોડું કોમ છે.
હેડો ખાવાના છે, ટાળા ના કાઢો ને પેલું કીધું ને હમુને આ પાછું.
એટલે હારું હેડો આવું.
હવે બાથરો તો ને હેડો.
એટલે હારો.
આમ ભાજી ગયા તો હેડો કે સંદબા.
હા બડા.
આ વસીન ગયા તા.
તાર કાકો ઊભા થઈને જાશે.
આ વાટ ચો જાય છે?
બડા, તારું સરજી જેવું લાગે.
હા. કેમ?
વાત તો છે જાતી નહીં.
હા.
વાત તો એના જ આપણે જવાનું છે.
આપણે તો કેટલે ગયા છે?
તો જેટલી જાય તો મને શું ખબર?
હા, રેડો ગોતતા હવે. પણ પાજી ગયા છે, હેડો ગુતવાળા.
હે? ના ના, તું ને તાર કાકો બે આવે જ છો.
હા. તો બીજું કોણ આવે તાર?
ના ના, મગજ વગરના બે.
પણ તમારા વિચાર હતો.
પણ હું કહું, હા ભાઈ, વાત તો છે ના ભાઈ.
હા. હા.
એમ કહે હા, રસ્તો છે એટલે જવાનું છે.
એટલે આપણે રસ્તો કેટલે જાય છે એમ પૂછતા મને.
હા, હવે તું હા બોલ હો.
હેડો.
મારા બેટા ખરાબ આમ તો ફરી ફરી થાય તો છે મજ નહીં. મારો બેટો કે મજ ને એમ નથી. મારો બેટો આવનો હું તો ખરાબો છે કે મજ નતું નહીં, શું કરનું હવે? એડવા દે. પની આવન ગયા તે પનિયન તો તું કરનું નહીં નહીં પેટે નહીં ને પનિયન નોત. હવે મોને નવા નહીં છે નડી ને તો મજ બીજું.
આ તો દડે રમવા જવું પડે ને મોડું શું કરું? ગોતરો નેખો જવા દે.
અને છોકરા ને જો નો.
દડે રમવા જાય તો તમે કેમ ના હેડ્યા છો? રમવા વખત છે દડે?
ના ના, ભમના મધ લેવા મેળવા જો તો ગોતે છે ભાન્યું તું ભમના મધ.
પાડ્યા છે કે શું ભમરા ઘરે?
ના ના, મધ ગાવું તે.
એટલે ડોહો મારો બેટો ધોળા દાડે મચી. એટલે આમ કોઈ દાડો ઉડાડ્યા છે કે આમ પેલી વાર આયા ઉડાડવા?
આ મમના મધ ગાવાનો દીવ થઈ ગયો તો એટલે દો નતું.
એટલે હરખો બા પણ હવે અને તમને ખબર છે ભમરા કઈડે શું થાય એમ?
કોઈ ના થાય, ધો તો થોડોક ન ને.
એને હું એક દાડો મને હવે ભમરા એક દાડો મને ધોડાયો તો અહીંયા મેકો મને ચો હોદો સડે છે મને. હા તો એક બેઠો છે, કીધું હડો તો બતાવું.
હાઈ નો.
લે હડો. તો હમણાં મોઢું મોઢું હુદવાડીને જાતા હમણાં.
હેન્કી વાતો કન કન કન.
હાડો હાડો, આ બેઠું હોય આપણે હોય નજીક જ છે. કોઈ દવા માટે લઈ જવું છે કે?
ના ના, ગાવું તે.
હમણાં ખવડાવશે તમને ભમરા હમણાં. હો કોઈ લે કોયલું કોઈ ભેગું નહીં કર્યું હોય. ઓય હાડો. આ જુઓ. હમણાં તો લેતો ને ભાલ્યો
હું તો હવે તા.
ઉડાડજો કરું.
હા, હવે તો ઉતાર હું કીધું તા. તો હવે તા હો.
હા હા, અમે ઓય ઊભા નહીં રહ્યા. હમણાં ઉદવાડ છે પર આ ભમરા ઉડે તો ભમરા હે. એ મને માતાની સોગન આ મધ ઉડે મઢે. આ તો આ ભમરા આ બાજુ ઉડે રાઈ. મને ઓછી દોડવા દે.
એટલે બરે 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 બરે.
કેમ આટલો આખો થાય છે?
એટલે આ ઓલો હરખોબા નથી?
હા.
એટલે તાર કાકો ઓલા મધ પાડવા છે હમણાં ભમરા આખા ઉદવાડી નાખશે હમણાં.
એટલે અમે તો ગોતરા છે ચારના.
આ જો એક તો ચીડે આવ્યો હે.
અમે ગોતરા ચારના.
એટલે આ ઓલા ઝાડો રહ્યો ને ગોળીમાં અહીંયા ફેરી રહ્યા છે ગોડામાં, હમણાં ઉદવાડીને મેક છે.
હા. હેડતો અમે લઈને આવરા.
ના માર નહીં માર નથી ના માર નથી.
એટલે હેડો કે, એટલે હેડો કે, એટલે હેડજો.
પેલા છોકરા, હું તને કહેતો નતો, તારા બાપને ભમરા જેટલા બેઠા છે,
હા હા. એ હા, હમણાં નકમો વારા છે દુઃખ.
એને મઠમાં શું કરવું તું?
શીખર શીખ શું હાલ્યું છે?
મારું વારું ગોળું છે તાર કાકો હો છોકરા.
હેડજે હેડજે.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. કેટલા થઈ ગયા છે? નો નો, મારો બેનો પેલો ભોય આયો તો ને
એ રંદબા, આ બેઠા ભાઈ,
હા, તારા બાપ મઠ ખાઈને ભાઈ.
એને ચીજવાનું કર્યું લાગે.
આ બેઠા કાકા.
અને ભમના બેન, ભમના,
ઓય, હું ના પાડતો જોઈ જતો તરત તરત.
આ ભમના બેન.
હા, મઠ ખાવા ગયા નહીં કેમ? એટલે ના પાડતો તો હું.
ઓ ખબર જ મત.
અને મારો બધો એક મોતિયાનો મન વતાવા આવ્યો તો એને ચીજવાનું કર્યું તું.
કેટલું મઠ કાઢું છે?
કાઢું તો હે તો.
હા, આ બધું આ વાંચ્યું ને કાઢું.
આ ભમના ચીમના ચીમના છે તું.
ખૂબ કાચું બોલું છે.
તું ખૂબ ખાય.
છોકરા.
કોઈ મોનતા જ નહીં, ના પાડે તો ઘરે પગ નહીં ટકતો.
અને હોદવાની ના તો તે હોદવાની.
અને કેટલા વેટી ગયા છે ભમરા.
કોને જીવ લેટવો છે એટલે.
તો પણ ઉપર મેલ દેવા ટાકે છોક જાટા.
તો કોઈ ગાલી બોલે દુનિયા. હેડો ઘરે હવે.
અને તું હમણાં ખાઈ જા ખાઈ જા.
મોનતા જ નહીં.
આજુ બધું કાઢું પડ્યું છે.
અને તું નાની હોયની.
એટલે હમણાં રિએક્શન આવશે, મારે દવાખાને મારે ભોગવવું પડે છે.
અરે, આવડું મોઢું પૂરું પૂરું ખાઈ ખાઈ તો.
એક વાર ધંધો કરે કે એક વાર હોય ને ઓર રાખે.
આ તંદુરી નો તંદુરી.
તારો બા ભડા જ છે. હે છોકરા,
હું તો ઘરે જ પડે નહીં રહેતો.
તંદુરી તો નાની હતી.
તારો બા ભડા જ છે હરાજ.
એટલે માથું ચડાવે આખો દાડો, ધંધો જ નહીં કરવા જતો કોઈ.
અને પોતાનો જ પોતા હતો.
તો કોઈક દુનિયા અલગ વાતો કરે કે છોકરો મારે છે.
અહીંયા બની જાય છે.
હેડો આપણે ઘરે દવાખાને જવું પડશે.
અહીંયા છોકરા કોઈ દાંત હોય ને મનકાવા તો ના પાનવી હો.
હા હા, અમારો જો તમે મોનો છો.
અહીંયા
છોકરા, તારો બાપ રહ્યો ને એવો લાલચુડો તો મઠ ખાવા મેળ હાથો.
હા, અરે મુઢે માગે તો ના લઈ આલું, દુકાનમાં ઘણો નહીં પડી બજારમાં.
હા, તારા બાપને પણ એ રવિવારનો હરખ ખૂબ છે એટલે
કિનાના ફોન તો રૂપિયા તે.
એટલે શું કે હજાર હજાર ના પાડી શકો દાડો?
ડાબડી જેવું મોઢું થઈ ગયું છે, કર્યું પૂરું છે.
આ તંદુરી જવાબ ના નહીં છે.
એટલે પણ હજુ બાબા આ તો હજુ આ હોદો માતા છે તો.
તારા બાપ પણ હવે તો એ કેમ મળે તું ખાય એવું?
એટલે આ તો રિક્ષા ના મોણે મરી જાય.
તો હું છે એટલે ખીચડી ખાશે.
એ તો સીસડી તો મારે જ કરવી પડે કે.
મઠ ખાવાનો ખૂબ ભરાડો છે ને.
હા
આમ કરે આડે આમ કરતા સારું લે, હવે હવે કરી.
હા હા, રેડો.
આ તંદુરી ને તંદુરી, આ તો તંદુરી ને લોહી થની ગયું હાથનો હાથનો.
હા, અલા મેં ના પાડી હતી પેલા નથી ખાવ, ધોળા દાડા મઠ ના હોય.
તંદુરી તંદુરી
મારું છોકરા તાર બાપે નહોતું માન્યું.
હા, એમ કોકનો મોનો મોનો
હવે
તંદુરી આ તો હરક પતંગ નહીં જાય ને.
હા,
અમારો ખર્ચા શું કે કરાવવાનો ખોટો અમને?
હવે તો ખાસ મળી જશે રા.
એટલે હું તો માગી લઈ આલું છું, પણ હાસી કઈ પેલું કરે છે કેવરવણી લાવી છે.
અલા અલા, હવે હું જઉં પાછો ખરી.
હારું હેડો તો, હેડો એટલે અહીંયા બોલ તો
હા, હા, અરે ભાઈ.
હેડો.